Bagdana બબાલમાં આપણે જોયું કે પહેલા તો જયરાજ આહીરની જે છે SIT ની ટીમ દ્વારા ધરપકડ કરવામાં આવી અને જે બાદ તેમને મહુવા કોર્ટ દ્વારા જેલ હવાલે કરવામાં આવ્યા. પરંતુ આ બધાની વચ્ચે હવે ક્યાંક ને ક્યાંક એક આહિર સમાજના નામ પર એક ખોટો લેટર જે છે વાયરલ થઈ રહ્યો છે. શું છે તે લેટરમાં, તેની વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું પ્રથમ મોદી, આપ જોઈ રહ્યા છો Nirbhay News. બગદાણાની બબાલમાં આપણે જોયું કે આગેવાન નવનીતભાઈ હતા, તેમના પર હુમલો કરવામાં આવ્યો હતો, જે બાદ નામ સામે આવ્યું હતું માયાભાઈ આહિરના પુત્ર જયરાજ આહિરનું, અને તેમની અત્યારે જે SIT ની ટીમ દ્વારા તેમની ધરપકડ કરવામાં આવી, જે બાદ તેમને જેલ હવાલે કરવામાં આવ્યા છે. પરંતુ આ બધાની વચ્ચે હવે કોળી સમાજમાં અને આહિર સમાજમાં એક રોષ ફેલાવતો એક લેટર જે આહિર સેનાના નામ પર જે છે વાયરલ કરવામાં આવી રહ્યો છે. એ લેટરની જો વાત કરવામાં આવે તો એ લેટરની શરૂઆત આપણે જો કરીએ તો લખવામાં આવ્યું છે કે મારા વહાલા જ્ઞાતિના વડીલો તથા નવ યુવાનો, આપ સૌને નમ્ર વિનંતી છે કે હાલમાં જે વિવાદ ચાલી રહ્યો છે તેમાં માયાભાઈ આહિરના દીકરા જયરાજ આહિરનો વિવાદ છે. જે કંઈ પણ હોય એ આખા સમાજને ખબર છે, પણ જો એક વિવાદિત ભૂમાફિયા નવનીતને જો એનો સમાજ ખોટો હોવા છતાં સંગઠિત થઈ અને આહિર સમાજના શિરોમાન્ય એવા માયાભાઈ આહિરના દીકરાને જો સંકટમાં નાખી શકતા હોય તો વિચાર કરો, માયાભાઈની જગ્યા કોઈ પણ બીજા વ્યક્તિ અથવા બીજા સમાજના હોય તો આખા લોકો શું કરે? એટલે હવે આહિર સમાજે એકથી દેખાડવાનો સમય આવી ચૂક્યો છે. કોઈ પણ ગામ, કોઈ પણ શહેર, ગુજરાતનો ખૂણે ખૂણે કોઈ પણ કોઈ પણ ધારાસભ્ય, સાંસદ સભ્ય અને નગરપાલિકાનો સભ્ય, તાલુકા પંચાયતનો સભ્ય કે જિલ્લા પંચાયતનો સભ્ય આવે તો ગામમાં નો એન્ટ્રી કરી દેવામાં આવે. આહિર સમાજ જે જે Hira Solanki છે અને પરષોત્તમ સોલંકી એવા અને દિવ્યેશ સોલંકીનો સંપૂર્ણ બહિષ્કાર કરવો. આટલા વર્ષોથી જો લોકોને આહિર સમાજમાં સંપૂર્ણ બહુમતીથી જો મત આપી રહ્યા હોય છતાં પણ જો કોઈ લોકો આહિર સમાજને ટાર્ગેટ કરીને જયરાજભાઈને જે ધરપકડ થાય અને ફટાફ અને ફટાકડા ફોડે, તેમના બંગલે મીઠાઈ વેચે, તો આહિર સમાજ હવે નહીં ચલાવી લે. મારા તમામ જ્ઞાતિના વડીલો, મિત્રો, યુવાનોને મારી એક નમ્ર વિનંતી છે કે દ્વારકાધીશને જો માન્ય હોય તો હવે આ લોકો પર બહિષ્કાર કરવાનો જરૂરી છે. માયાભાઈ આહિરના કહેવા પ્રમાણે આપણે શાંત રહ્યા છીએ તો બે હજાર સત્યાવીસની ચૂંટણીમાં આ લોકોને તમામ સીટ ઉપર બતાવી દેવાનું છે કે આહિર પોતાનો દીકરાને માથા આપીને રાજ આપીને પણ શકે છે અને જો પોતાના દીકરા ઉપર વાત આવે તો રાજ છીનવી પણ શકે છે. એક અત્યારે લેટર વાયરલ થયો જેમાં એક સ્પષ્ટ આપણે વાંચ્યું અને જોયું બી કે એમાં એવું કહેવામાં આવે છે કે જે આ રોષ ફેલાવવાની જે આ લેટરમાં વાત કરવામાં આવી રહી છે કે આપણે સંપૂર્ણ જે Hira સોલંકીનો હોય કે પરસોત્તમભાઈ સોલંકીનો, તે લોકોનો બહિષ્કાર કરવાનો છે. આની પહેલાં પણ આપણે જોયું કે જે કોળી સમાજના લોકો રોષે ભરાયા હતા, પણ આ બધા રોષની વચ્ચે એક આ લેટર વાયરલ થયો છે જેના કારણે અત્યારે બે સમાજમાં જે છે જે એક રોષ ફેલાવવાની એક વાત કરવામાં આવી રહી છે. પરંતુ આ લેટરની જો અત્યારે વાત કરવામાં આવે તો લેટરના અગેન્સ્ટમાં એક આહિર સેનાના એક પ્રેસ not જાહેર કરી છે અને તે પ્રેસ નોટમાં શું કહેવામાં આવ્યું છે તેની વાત કરવામાં આવે તો તેના વિરુદ્ધ કાર્યવાહી કરવાની જે છે આ માંગ કરવામાં આવી રહી છે. જે ખોટો મેસેજ જે વાયરલ થયો છે તેના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવે જેવી ahir sena Gujarat દ્વારા માંગ કરવામાં આવી છે. તમને બતાવી દઈએ કે આ લેટર છવ્વીસ એક બે હજાર છવ્વીસના રોજ લખવામાં આવ્યો છે. એમાં લખવામાં આવ્યું છે કે જય દ્વારકાધીશ સાથે જણાવવાનું કે ahir sena પ્રદેશ યુવા નામથી સોશિયલ મીડિયામાં એક મેસેજ વાયરલ થયો છે, જે અંતર્ગત ahir sena Gujarat સ્પષ્ટ કરે છે કે ahir sena પ્રદેશ યુવા ટીમ નામની કોઈ પણ અમારી ટીમ જ નથી. કોઈએ ગેરકાયદેસર રીતે ahir Samaj અને Koli Samaj વચ્ચે વર્ગ વિગ્રહ કરવા માટે આહિર સેનાના નામે કોઈ અસામરિક તત્વો કે આ કારસ્તાન કર્યું છે. જેમ આપણે વાત કરી કે ખોટો મેસેજ જે છે વાયરલ કરવામાં આવ્યો છે અને ahir sena ગુજરાતની પ્રદેશ કોર ટીમ અને ચીફ મેનેજમેન્ટ કમિટી એ Koli Samaj કે તેમના આગેવાનો વિરુદ્ધ કોઈ પણ પ્રકારનું સ્ટેટમેન્ટ જે છે એ આપેલ નથી. ahir sena Gujarat દ્વારા અગાઉ કાયદો કાયદાનું કામ કરશે અને સરકાર અને ન્યાયતંત્ર પર ભરોસો છે. ahir Samaj અને Koli Samaj વચ્ચે વર્ગ વિગ્રહ ન થાય તે માટે મીડિયા માધ્યમથી જાહેર વિડીયો અને ડિબેટમાં અપીલ પણ કરવામાં આવી હતી. ahir sena Gujarat અને આહિર સમાજને બદનામ કરવા કોઈ અમારા હિત શત્રુઓ આ કારસ્તાન કરેલ છે. ahir sena નામથી જેણે મેસેજ વાયરલ કરે છે તેની પર ahir sena કાયદેસરની કાર્યવાહી કરશે અને ahir sena અને આહિર સમાજને બદનામ કરનાર ઈસમોને બક્ષવા દેવામાં આવશે નહીં જેવી વાત આ પ્રેસ નોટમાં કરવામાં આવેલ છે. વધુમાં તેમ લખવામાં આવે છે કે તેમજ ahir Samaj અને કોળી સમાજના યુવાનોને નમ્ર અપીલ કરવામાં આવી છે કે કાયદો કાયદાનું કામ કરશે અને ન્યાયતંત્ર પર ભરોસો રાખો. અદાલતનો નિર્ણય સૌને બંધન કરતા અને શિરોમાન્ય હોય છે. તેમજ બંને સમાજ આમને સામને ના આવે, ahir sena અને Koli Samaj વચ્ચે વર્ગ વિગ્રહ ન થાય અને મન ફાવે એવા નિવેદન કરવા નહીં, બંને સમાજ એકતા જળવાઈ રહે તે માટે સૌ શાંતિ કરવા નમ્ર અપીલ જે છે આમાં કરવામાં આવી છે. એટલે આ લેટરમાં સ્પષ્ટ કહેવામાં આવ્યું છે કે જે કોર્ટ દ્વારા જે નિર્ણય લેવામાં આવ્યો છે કે જે જયરાજ આહીરને આ કેસમાં જે છે મુખ્ય આરોપી ગણવામાં આવ્યો છે, કારણ કે તેમને જે નવનીત બાલી તેને માર મારવાના કેસમાં જે નવનીત જે હવે જયરાજ આહીરને સજા કરવામાં આવી છે અને તેમને જેલ હવાલે કરવામાં આવે છે, તે નિર્ણયને ahir Samaj અને ahir sena જે તે શિરોમાન્ય ગણે છે. આપણે અગાઉ પણ સાંભળ્યું હતું અને તે આપણી ઘણી બધી ડિબેટોમાં, નિર્ભય ન્યૂઝની પણ ડિબેટોમાં ઘણી બધી વાર આહિર સેનાના લોકો નિવેદન પણ આપ્યા છે કે જે પણ કાયદાઓ કાયદો કાયદાની રીતે કામ કરે છે અને જે પણ જે નિર્ણય લેવામાં આવશે તે અમને માન્ય રહેશે. આવા બધા લેટર જે વાયરલ થતા હોય તેના કારણે બંને સમાજમાં જે છે મનભેદ અને મતભેદ ઊભા થતા હોય છે. તે મતભેદ અને મનભેદ ના ઊભા થાય તેનું કામ આપણે કરવાનું હોય છે. આવા ખોટા મેસેજ જે વાયરલ કરી બે સમાજને આપણે લડાવવાનું કામ કરીએ તે ખૂબ જ ખોટું કહેવાય છે. તે માટે જ અત્યારે ahir sena દ્વારા એક અપીલ કરવામાં આવી છે અને આ ખોટો મેસેજ જે વાયરલ કર્યો છે તેના ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી ahir sena દ્વારા માંગ કરવામાં આવી છે. અમારા અહેવાલને લઈને તમારો શું અભિપ્રાય છે તેમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.